સ્વાગત છે આપનું નેશન પ્લસ ન્યૂઝમાં. હું છું આપની સાથે હેતલ ભગત. પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે હાલોલ શહેરના શિવ મંદિરોમાં શિવજીના દર્શન કરવા ભક્તો ઉમટી પડ્યા છે, જેમાં તમામ શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. આજે પવિત્ર શ્રાવણ માસનો ચોથો અને અંતિમ સોમવાર છે, જે શિવ ભક્તો માટે અત્યંત મહત્વપૂર્ણ દિવસ છે. છેલ્લા સોમવારના કારણે હાલોલ શહેરમાં શિવાલયોમાં શ્રદ્ધાળુઓનો અદ્ભુત પ્રવાહ જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી જ મંદિરો બમ બમ ભોલે અને હર હર મહાદેવના જયઘોષથી ગુંજી રહ્યા છે. વહેલી સવારથી જ હાલોલ શહેરના તળાવ કિનારે આવેલ શરણેશ્વર મહાદેવ મંદિર, કજરી રોડ પર આવેલ નીલકંઠ મહાદેવ મંદિર, વડોદરા રોડ પર ભીમનાથ મહાદેવ મંદિર, સ્મશાન ખાતે આવેલ વિશ્વેશ્વર મહાદેવ મંદિર, હાલોલ ગોધરા બાયપાસ રોડ પર આવેલ હરિહર મહાદેવ મંદિર તેમજ બળિયાદેવ મંદિર ખાતે આવેલા સિદ્ધેશ્વર મહાદેવ મંદિર સહિત હાલોલ શહેર તેમજ તાલુકાના શિવ મંદિરોમાં ભક્તોની લાંબી કતારો દર્શન અને પૂજા અર્ચના માટે ઉમટી પડ્યા છે. શ્રદ્ધાળુઓ શિવલિંગ પર જળાભિષેક, દૂધાભિષેક અને બિલ્વપત્ર અર્પણ કરી મહાદેવની ઉપાસના કરી રહ્યા છે. શ્રાવણ માસ દરમિયાન કરેલી ભક્તિની પૂર્ણાહુતિના ભાગરૂપે ભક્તો વિશેષ પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. જ્યારે આજના દિવસે મહાદેવના દર્શન કરીને ભક્તો પોતાના જીવનને સફળ બનાવી રહ્યા છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.